આ સામે જે taxi પસાર થઈ રહી છે જેની ઉપર કેમેરો લાગ્યો છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી ડ્રાઈવર વગરની driverless taxi છે, આ ફરી રહી છે. હવે અહીંયા આપણા ત્યાં હમણાં આપણે જોયું કે ai એક્સપોની અંદર ગલગોટિયા યુનિવર્સિટીએ ચાઇનાથી ઓનલાઈન ખરીદેલા કૂતરાનું નામ ઘરે નામ બદલીને ખાલી પરિસ્થિતિ એવી પેદા કરી દીધી. જો આ નીકળી લાઈનમાં ગાડી, આવી driverless ટેક્સીઓ અહીંયા ઘણા સમયથી ફરી રહી છે. ને આપણી ગલગોટિયા યુનિવર્સિટી આપણા ત્યાં એક્સપોની અંદર ડ્રોન જે બહારથી તૈયાર લાયેલું હોય અને પોતાનું કહે છે, કૂતરા પોતાના કહે છે. એટલે આપણા ત્યાં લોકો બાબાઓમાંથી કે પછી નાના નાના જે છોકરાઓ છે એમને ધૂણાવવામાંથી બહાર જ નથી આવતા. તો એક કલ્ચર કેવી રીતે પેદા થાય? જીરો આપણે શોધ્યું, જીરો આપણે શોધ્યું, આના ગીતો ગાઈ નાખ્યા, આની તમામ પ્રકારની વાતો કરી લીધી, પરંતુ પછી એનાથી આગળ શું? આપણા ત્યાંની જેટલી મોટી મોટી કંપનીઓ છે તેમનું રિસર્ચ અને ડેવલપમેન્ટનું ફંડ શું, એમનું રિસર્ચ અને ટેકનોલોજીમાં યોગદાન શું? ઘણા બધા નવા યુવાનો આ બધા તરફ આગળ વધવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ એની પાછળ આપણે જોયું કે ai સમિટની અંદર કેવી હાલત થઈ. ખાલી એક પીઆર પીઆર સ્ટન્ટ હોય એ પ્રકારનો આખો માહોલ ઊભો થયો અને લોકોના જે જવાન લોકો છે જેમને ખરેખર આ દિશામાં કંઈ આગળ વધવું છે એમના મોરલ તૂટી ગયા હોય જાણે એવો માહોલ સર્જાયો. ખરેખર યુવાનોને કરવું છે, આઈટીની અંદર આપણે એટલા બધા આગળ વધ્યા છે, પરંતુ આઈટીના ખાલી આપણે એક શું કહેવાય કે એની અંદર લેબર ક્લાસ તરીકે જ આપણે આખી દુનિયામાં પ્રચલિત થયા કરવાનું છે કે પરંતુ આપણા ભારતની અંદર તૈયાર થયેલા યુવાનો મોટી કંપનીઓના સીઈઓ બને છે એનું ખાલી પ્રાઉડ લઈ લીધા કરવાનું છે કે આ પ્રકારની ટેકનોલોજી, આ પ્રકારની વસ્તુઓનો ઉપયોગ આપણા ત્યાં થાય એ જરૂરી છે કે પછી યુનિવર્સિટીઓ જે મોટી મોટી ફી લે છે એ ફક્ત સ્ટુડન્ટ્સને આ પ્રકારના સમિટોમાં ભાગ લઈને બહારથી વસ્તુ લાવીને એમને ત્યાં આગળ પોતાનું જે છે કે પોતાએ શોધ કરીને બનાવ્યું હોય એવી વાતો કરી ખાવાની છે. અત્યારે દુનિયાભરમાં ચાઇના પર ટ્વીટ કરીને કહી રહ્યું છે કે ભાઈ, આ તો અમારું ઓનલાઈન ખરીદેલું કૂતરું છે. આ પ્રકારનો માહોલ, આપણા દેશનું નાક નીચું કરવાનો માહોલ સર્જાઈ રહ્યો છે. તો આ બધા માટે જવાબદાર આપણા દેશની સરકાર હોય કે પછી આપણા દેશની યુનિવર્સિટીઝ હોય અને એક દેશમાં જે કોઈ પણ ત્યાં આપણે જે સર્જનાત્મક પ્રવૃત્તિઓ જે થવી જોઈએ એનું કલ્ચર જે ડેવલપ થવાવાળું જે આખો માહોલ હોય એ નથી નથી થઈ શક્યો, કારણ કે ધર્મની માયાજાળની અંદર ડૂબ્યા છે, એકબીજા પર પ્રત્યેના ખુન્નસમાં આપણે ડૂબેલા છે, જાતિવાદને હંમેશા પોતાનો ગણ્યો છે. આ બધા દેશ આ બધું કરી શક્યા છે કારણ કે અહીંયા નેતાઓની રેલીઓમાં ટોળા નથી વળ્યા, જેસીબીથી ખાડો ખોદાતો હોય ત્યાં લોકો ટોળે નથી વળી ગયા.
લોકો રિસર્ચ ડેવલપમેન્ટ પોતાના કામની અંદર જે કંઈ કામ કરતા હશે એની અંદર વ્યસ્ત છે. ક્યાંય મોટા મોટા અહીંયા તમને કોઈ પણ નેતાઓના હોર્ડિંગ્સ આખું અમેરિકા ફરો તમે ક્યાંય તમને જોવા નહીં મળે. આ બધા કારણો જવાબદાર છે. જોવા મળશે તો વ્યવસ્થિત લેન, લેનને લગતા પાટિયા, જે ટ્રાફિક સેન્સને લગતા હોય, આવું તમામ વ્યવસ્થાઓ જોવા મળશે. આપણા ત્યાં તો જ્યાં પણ હોર્ડિંગ્સ હોય, પાછળ જે મહત્વના બોર્ડ હોય, સ્કૂલ આવે તો સ્કૂલના વ્યવસ્થિત પાટિયા હોય એને ફોલો કરી રહ્યા હશે. અને આપણા ત્યાં બધા આ પ્રકારના પાટિયાઓની પાછળ તો આગળ નેતાઓએ પોતાના હોર્ડિંગ્સ લગાવી દીધા હોય, એટલે પબ્લિકનું જે થવું એ થાય. અને ત્યાર પછી આવા પ્રકારના ai summitની અંદર પબ્લિકનો આવો વારો આવતો હોય છે. તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.